દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવા દે, આ તો ઘેર કાશા દાડે ડોશીને હુની મેલીને શેતામ જતો રહેતો. આ તો નહીં ના, આ તો પેલા ભગત ને આવે ને તો ઉપાડીને નાખ્યાવી. આ તો કોઈનો વિશ્વાસ રખાયો નહીં. જવા દે ઘરમાં. તો જઈ ડોશી, ડોશી હળો બહારથી મારેલો છે. ડોશી, ઓ ડોશી, લાય ખાવા આય. પૂછ્યો તો શું હવે શેતામ થઈને આવ્યો છું તે બનાવી તો સર હો, પણ ડોશી દેખાતી નહીં. શીખર તો જઈ લે, પૈસા હોય મળ્યા તા દેખાતા નહીં. ઓમાય નહીં પૈસા ના હોય તો કોઈક નવા જૂની ગમે તે થયું લાગે છે. કોઈ ચોર આયા છે. આ બધું રમણ ભમણ પડી છે. નક્કી મારા પૈસાનો બધું લઈને ડોશી ના આવી જઈ લાગે છે. હવે મારે તો ડોશી હોય કોઈ નહીં. હવે મારે તો ગમમાં મોઢું બતાવે જેવું રહ્યું નહીં. ના ડોશી શીખતો થઈ શું કરું હવે? કેવા રે નહીં ના રે નાહી તો આવી તો નથી, પણ આ તો નક્કી ના કે પેલા સરપંચ ને કાળ ભરેલા હતા તો નાખ્યા હોય તો નહીં જોય. કોઈને કે આવું નહીં. ગમમાં ફરી વળું આખા ગમમાં, પણ ખોળી કાઢું ખરા ડોશી.
આ નાના છોકરા ગામવાળા બધા લોહી પી ગયા. આમાં મારું વખોવાઈ ગયું એવું કરી નાખ્યું છે આને તો. એ લાઈન ગાળી છે મોય ઘરમાં આદિવાસી કાળી મેસ તવી જેવું એનું મોઢું છે પાછી કે આદિવાસી લાયો. એટલે પણ ગયરા ખબર નહીં પડતી. એક ક્ષણ બીજી દુકાન લાવવાના આવતી તને આ ખોડીઓ ને ખરેખર અમે એવું રીચ ચરા ને કે ઘા બે કકડા કરું ને એવી રીચ ચડી આના પર તો.
મને ઉતારી હેડવા દેજે, પાછળ જોવા દેજે, ડોહો આવતો તો નહીં કા નકા ભારી છે બધું લઈને હેડવા દે. આ ગાય ગા જતો રહ્યો નથી તો પાર આવો દાગીના લઈ.
કાલ તો માં ખાધી ભગતે, પણ હું કરો જમ તમ થતું તું મને મારી ગયો ને ભાઈ છે એટલે લગીર. બીજું કોઈ કોઈ ને તો ભગત કઈનું ઉપર પોકા દીધો હોય. ભગત માર ખાવું નહીં. તારી આ વળી ચીવા સી પાછો લાલ પડી લાગી સી.
આ તો પાછો ખૂંખારો ખાવો પડે તારે તો.
એ ડોહા, બૈરો જોયો નહીં કો કદી?
હા ગઈક જોઈ પણ તારા જેવે નહીં જોઈ.
આવા ડોહાના લીધે જ ગામમાં બૈરો કોઈ ન કરવા દેતો નહીં.
અટકો કુવાડો છો તમે?
એટલે તારે હું કોમ છે?
હું એ કુવાડો જ છું.
અમે એકે લાફો ઊંધો થઈ જાય.
લાફો મેળવા આવી છે માથી ની છે ને કે બે લાફા મેળ્યો હમણાં.
આગો જજે, ચંપલ આલુ બૈરો.
ઓય ઓય મપ્પા લાગી ના દોત નાખે તારા.
એટલે હું તારે તું કરવા સીધો નહીં રહેતો.
એ કામ કરજે, હે હે ડોંગ કરજે જજે હેરો.
અમે અમે તો જતો જ તો તારો કા બચી આબો બરો.
આ કુવાડો ભેગો થો થજે મને કોક દારો.
અમે એકે ઠેલી ઊંધો થઈ છે.
જો કે જમ ખબર પડતી ને ગહેરી તાર બહાર ચંપલ મેલી જઈ એક કયું ચંપલ ખાધું ને અહીં ચંપલ મેલ્યું મને. એક નંબર લાગતો તો હતો પાછો ભાભી તો લાલ પડી હતો ને ખરેખર. એક ચંપલ મેલ્યું એમાં મન તો આમ જમતમ થઈ ગયું. એક ચંપલ મેલ્યું ને ફૂલ જેવું લાગ્યું. ખાલી એક વખત માંગત પહેરી જોઈએ ને તો પછી તો મજા આવી જાય. પણ ખબર નહીં કુવાડો શું મુએ એ મને ડોહો પહેરેલો છે ખબર નહીં. એસી વર્ષ તો એ કુવાડો જ ફરે. તાન જવા દે એમાં ખોરા ઘર બાજુ. ખોરા આ અસર તારો દુશ્મન હતો. હા ખા તું હા ખા તું
ડોશી શિકાર કીધા વગર તો જતી રહી, ઘરમાં તો દેખાતી નહીં કે. જવા દે. હા, પેલો રાય ઢોળ જેવો સરપંચ આવે છે ને, કાલનો માતો એને કોમ થયું છે. હવે એ રહ્યો હમો મળશે, મારે શું કહેવાનું? જવા તો દે, કોક કરીશું નહીં હોય તો, પણ ડોશીને ગમે તે કંઈ ખોરવી પડશે.
કાળું હું કહું છું, હેડવાન કરજે, તલાટી સાહેબ નો ફોન આવ્યો તો.
કોમમાં સહી સિક્કા કરવાના છે. હા હા ખોરભાઈ,
હું છે ભાઈ,
છો દે ખોડા
એક ડોબું અવારાનું છૂટી ગયું, બાંધવા નહીં દેતું.
સોકણ
ક્યાં? અમે તો કારીગર જ છીએ ડોબાના તો.
તોય જોઈતું નીકળી હોય થઈ,
કાળું ખોળાનું મોઢું જોજે,
હા, ઉતરી ગયેલી કરી જેવું લાગે છે.
કળા જેવું નહીં થઈ ગયું?
થઈ ગયું છે તાણ.
હું થયું છે ખોળા? તાવ આવ્યો છે ખૂબ?
ડોબું અવારાનું બાંધવા નહીં દેતું,
પણ તમે કયો તો ખબર પડે. ચો જીવ બંધી કાઢી હાલ હટજો.
ખોળવા જ નીકળ્યો છું.
ખોળા એટલે બકાવાની વાત છે.
એમાં તો બકાવાની વાત છે.
અલે ડોબું છૂટી ગયો તો ઘરમાં હોય કે તોય આળામાં હોય?
આ તો ઘર ખુલ્લું પાણી કદાચ પી ગયું હોય.
આ તો નહીં કૂતરું તે ઘરમાં પહેરી જાય, ડોબું છે ક્ષેત્રમાં ફરે.
થોડી મન્યાળી છે ઘરમાં રાલ્યા.
રૂપિયા પોચ લાખ આલ્યા હતા,
એવું તો વળી ચિયું ડોબું હતું સરપંચ? પાંચ લાખનું ડોબું.
સમજો ના કાળા, કોઈ
પોચ નહીં પચાસ હજાર આલ્યા હતા. પેલું ડોબું લાવી ના.
હા એમ
આદિવાસીની તો વાત નહીં કરતો ને તું.
આદિવાસી તો હોય જઈ ઘેર મારા.
હોવે તું આમ આમ ડોકાચો કરી છે ને, મેં કઈ ના જોતા હતા. કાળો
હા,
મન
મોનો ના મોનો પણ ગમે તે ખોળવું રાત રમત રમત કહેતો નહીં, પણ ટેન્શન નહીં, ની જોક દાટીને બાટી બધું ઉતરી ગયું છે.
ટેન્શનમાં આવી ગયા લાગે છે.
હું કહું છું કાળો, આયરન કાચંડો કદી જિંદગીમાં આચું નહીં બોલ્યો પાછો.
હા, એનો બાપ સાચું બોલતો તે બોલે.
હારું કરી વાત ફેવરી નાખી ના કાંઈ દેતી પોચ લાખની વાત. હું નીકળું છું, મારા ડબ્બો ખોલવા જવું છે.
એટલે ખોળા તારી જિંદગીમાં બકરું નહીં બોધ્યું, ડોબું ચણી લાવેલા તું.
તમ પેલી નતો લાયો, એના દહેજમાં નતો આવ્યો, બે
હમો હતો
પેલી આદિવાસી નતો આલ્યો
ડોબો લઈને આવી હતી.
તાર.
તું બકાવાની વાતો કરે ને, એ પાછા સરપંચને બકાવાની વાતો નહીં કરવાની.
પણ મારે તમારા અંગાર વાત કરવી જ નહીં.
એટલે
જે હોય સાચું કહી દે.
કાલની વાત ભૂલી ગયા, બોઢા મેલીને આવી ગયા, ભૂલી ગયો નહીં, પણ આ તો ડોબું લગા ખોલવા જાઉં છું.
ખોડિયા કાલની તો વાત કરવાની જ નહીં, નકર ભમાડી નાખતા વાર નહીં કરું પાછો.
આજ તો બે જણ છીએ, હો રાખજો.
ડોબું હાથમાં આપવા દેવા પછી તમારી વાત છે.
આખો તું ડોબા જેવો ડોબું હું તારા હાથમાં, ડોબાના તું હાથમાં આવી ગયો ને તો ભઈ નાખશે, ટેચર ભઈ નાખશે.
યા પેલા ઢેતન થી નેતન ના તો પગ જ નહીં દેખોય.
ભાઈ ખોરભાઈ કોઈ ડોબું લઈ તો નહીં ગયું કે?
પૂછ તો ખરા કે તમને નહીં દેખોય.
એટલે ખોરભાઈ ચમ નહીં દેખો એટલે?
એટલા એટલા હું ઉડાડી મેલે એટલે તમે ઢેતણે હેઠ્યો. હા, બે જણા દોઢ ફૂટીયો ને બે જણા રે ને પછી મારા ઘેર આગળ આવતા જ નહીં.
ઓય સરપંચ રી નહીં ચડતી તમને?
અલ્યા રીતો તળસે પણ ગોમનું ગોમનું ગાંઠે નાખેલું ખોળિયામાં ખોળિયું છે. પેલાનો જૂનો ભાઈબંધ છે, હાથ ઉપાડતા વિચાર કરું છું.
કશો વાંધો નહીં, એ ડોબું ચિયો ઉઠાઈ ગયો છે મને એવું લાગે છે.
અત્યારે એડવાન્સ કરજો, મને ડોબું ખોલવા દો.
હાર જો હોગો.
અલ્યા વગન ડોબે તો હું હાલો ડોબું હોગવા નહીં જતા.
હા,
આડો ગમે તે છે ને, પણ ઓના ઘેર તપાસ કરવી પડશે.
પેલી આદિવાસી શક નહીં જોઈએ જો,
નાહી જઈ મને એવું લાગે છે લઈને ઉતારા ભરી નાહી. હેડવાન કર તું.
હેડજો જોઈએ.
આ તો કે ગમો દેખાતો નહીં પનોતી કાં કયા રોજ આમ તો હશે નીકળે ને ચમચો ઓઢા ચમચા મગલા એમ ના એમ કરી દેતા હોય, પણ આ તો પેલો સગળા ને નહીં દેખાણો મારા ભાઈ ઓઢો કે પેલો કાળિયો રહ્યો ને ચમચો બની જાય તે પેલા ડેલીગેટ એ નહીં દેખાણા. તો નામ લીધું ને બે બે કાળિયા કાળિયા અંગાત આવી, પણ મારે હવે થોડો પોઈન્ટ તો હાલવા પડશે કે ખરેખર.
સરપંચ આ લુખવાડો તો બહાર જ બેહી રહ્યો છે.
એ લુખવાડો કોના કીધું લે? હા, આ લુખવાડ દેખાય છે
એટલે હું તને કીધું તારું નામ લીધું છે,
તાર લુખવાડો વાંકણ આવીને મારા ઘર આગળ આવીને કે
હે હોઠો તો હોઠો જ કહું લે.
એ મારે થોડું કામ છે, વાઢો વાઢો ના કરતા. આ તમારે જોડી દે કોઈ કન્યા સર તમારા ધ્યાનમાં.
ઓનો સકન જ નહીં લેવા. હેડજો ને ગમો કામ નહીં થાય.
અરે આ ગોમમાં તારા કોઈ શકન લેવા માંગતું નહીં ને હોઠા પાછું હગું કરાવવાનું કે છે. એ બે તું બેસ.
આમ તો હોય ને ધોનમાં તો મારે દિલ દેવાનું છે ધોનમાં.
મગન, તારું દિલ કોઈ ગામમાં અરશેલો ભાઈ ના લેવા માંગે, કૂતરીઓ ના લોય.
હું કઉ છું તારું દિલડી ને ગયડો થયો ને ખવરાઈ ગયું મોય.
હા હા અરે દિલ તો કદી ના ખવડાઈ જાય, એ તો માણસ ખવડાઈ જાય કાકા.
પેલા લાકડોમાં જહે ને તાણા બરશે એ દિલ.
હા, આટલા વર્ષે પાલસીઓ લાવવાનું કરો, હું પહેરવાનું કેન્સલ રાખ્યો.
અરે પેલા ખોડીઓને બબે ને બબે લાવી પાલછમ બોધવા થયા તોય, અને મારા એકે નહીં ઠેકાણે પડે.
આબરૂ કાઢી ખોળિયાએ, આબરૂ કાઢી. ખાલી ગમમાં પેળો થવા દે, હરિયા ગણતો કઈ નાખું ઘટમાં આવે તો.
આ ભગવાને દિલ હું લેવા આલ્યું છે તાન?
પેલું કહી દો કે ડોબું ખોવાનું છે રહ્યું.
કોઈ ખોળિયાની નવી વાત સાંભળી
બે ડોચો લાવી છે, એ વાત વાપરી છે, એની સિવાય કોઈ એક વાત વાપરી નહીં.
મગન?
હા
હું વાત કરું, ખોળો હાલત હોમો મળ્યો, હોપતો ને હોપતો ગયો છે.
તે હપ્તો હપ્તો જા ને અગિયાર જણે આમ તો પેલી ડોશી નવી નવરાઈ ખવડાવી દે ને એટલે હોપ.
અરે હું ખાય ના એના ઓછે જ નતા, એકદમ ઢીલો ઢસ.
સરપંચ એ ખોળો ઢીલો નહીં પડ્યો, ઢીલો તો મું પડી ગયો, ખોળો તો એ પઠ્ઠણ જેવો છે. અને આ બધા પોઈન્ટ રે ને એ મારા ઉપર જ મારો છો. ઓવર આ કહી દીધું તમને.
અરે પૈસા બાપા તને નહીં કેતો ખોળિયો હું કે ખબર છે?
હા
પેલી નથી આદિવાસન લઈને આવી ધોમેણું ખોવાઈ ગયું છે, હવારોનું ખોળિયો હોજી રહ્યો છે.
ત્યારે જ ખબર પડી.
શિકાર ધોમેણું ખોવાણું કે પેલી એની ધોમણેડી ખોવાણી છે?
બે તો ધોમેડો હતો ભેગો કર્યો એને બે.
એનું ડાચું ઉતરી જલી કરી જેવું થઈ ગયું છે.
પણ મગન એક વાત કરું, મને એવું લાગે છે કે ડાળમાં કાળું કોક છે.
હા કાળો કશું ના હોય, કારણ કે એ રણમ ખોડિયો ઘેર ના ઘેર પડી રે. હ એ આપણે જઈએ ને તો આમ કાઢી મેલા છે, આમ ધક્કો મેલીને, અને એની ડોશી નાઈ જતી છે. એ પાંચ લાખનું લાવ્યો છે ઓછામાં ઓછું.
એ વાત તું બરોબર તું નહીં સમજી, એ વાત તો હું કરી ગયો છું. તારો કોમ હોય કર ને, અમારો કોમ છે.
હા હા મારે મેં ના પડ્યો, નકર કીધું તો સરપંચ કે કોઈ સોરી હોય તો કહેજે ધ્યાનમાં, મારે દિલ દેવાનું છે ધ્યાનમાં. પણ ના હોય ને તો ખોળા જોડે જ જવા દે, એના જોડે જ ઠેકાણું પડશે.